હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. તો આજે એવું છે કે નવ્યાનું કાલે બર્થડે હતું, તો એના માટે અમે લોકો આજે લાડવા ખવડાવવા આવ્યા છે. તો અમે બધા લાડવા ખવડાવવા આવી ગયા છે. નવ્યાના બર્થડે માટે લાડવા બનાવ્યા હતા, ગાયો માટે લાડવા. જો એના પપ્પા લાડવા ખવડાવી રહ્યા છે ગૌ માતાને. જો એના પપ્પા લાડવા ખવડાવી રહ્યા છે.
જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. કેમ છો? તો આજે અમારી દીકરીનો બર્થડે હતો, તો બર્થડેના નિમિત્તે મેં સરસ મજાના ગાયોને લાડવા બનાવ્યા હતા અને ગૌશાળાની અંદર જો લાડવા ખવડાવવા માટે આવ્યા છે.
જો નાનું સરસ એવું વાછરડું આવ્યું છે ને એ નવ્યાના યુક્તભાઈ હારે ચાલી રહી છે.
ચાલો, જો લાડવા ખવડાવવાનું કામ ચાલુ છે ને, સરસ મજાના આપણે લાડવા બનાવ્યા હતા. હવે વારા પછી બધાએ ખવડાવે, બધાએ સરસ મજાનું પુણ્ય કરે. તો બર્થડેનું સેલિબ્રેશન અમે ગાય માતાને લાડવા ખવડાવીને કરીએ છીએ. તો કેવું લાગે જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો ને કન્ટિન્યુ બન્યા રહેજો. જો ફેમિલી, હવે અમારે યુક્તભાઈનો વારો આવી ગયો છે અને યુક્તભાઈ ગાયોને લાડવા ખવડાવે છે. જો સરસ મજાના નાની નાની ગાયો છે. જો હા, નવ્યા અને એની મમ્મી.
માતા હાથ લઈ લે છે.
જો નવ્યાનું બર્થડે ચાલે ભાઈ, સેલિબ્રેશન.
નવ્યાનો બર્થડે હતું.
ચાલો, જો ગાયું છે થોડીક, અમારા બાજુમાં જ Goushala છે અને લાડવા ખવડાવવા માટે આવ્યા છીએ. જો જો યુક્ત, નવ્યા અને એની મમ્મી લાડવા ખવડાવે, આપણે ખવડાવી દીધા છે. જો હા,
ચાલો તો ફરી એના પપ્પા લાડવા ખવડાવી રહ્યા છે. એટલી બધી ગૌમાતા છે. નવ્યાએ લાડવા ખવડાવી દીધા. ગૌશાળાની અંદર આટલી ગૌમાતા છે. તો લાડવા ખવડાવી દીધા સરસ મજાના. હવે આપણે આગળ જઈએ. જો
દેવાનું,
ચલો તો હવે નવ્યા લાડવો ખવડાવે છે. થોડું બીવે છે ગાયોને જોઈને. ચલો તો નવ્યાના બર્થડેના સરસ મજાના મેં લાડવા ખવડાવી દીધા અને નવ્યાનું બર્થડે સારું ગયું, કેમ કે બર્થડેમાં બીજું કાંઈ નહોતું, ખાલી ગૌમાતા માટે લાડવા સરસ મજાના બનાવ્યા હતા.
હાલે દેવાનું, જો ગાય માતાને દેવાનું, ગાય માતાને દેવાનું, આપણે ગાય માતાને. હાલો, ગાય માતાને દેવાનું. હાલો હાલો હાલો, ગાય માતાને દેવાનું. જો આમ આમ આમ, હા, વાહ, ઠીક છે.
જો તો ચલો ફેમિલી, તો મજા આવી ગૌ માતાને લાડવા ખવડાવવાની. તમારે કેવું કાંઈ?
જો ફેમિલી, તો આજે અમારે નવ્યાનો ફર્સ્ટ બર્થડે હતો, એનું સેલિબ્રેશન અમે ગાય માતાને લાડવા ખવડાવીને કર્યું છે. નહીં નવ્યા? કેક બેકને એવું કંઈ અમારે હતું નહીં, ખાલી ગાય માતાને સરસ મજાના લાડવા બનાવ્યા હતા અને એના માતાને લાડવા ખવડાવ્યા છે. કેવું લાગ્યું જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
અને નવ્યાના હાથથી બંધ કરાવી દે.
ચાલો તો મળશું જ આવા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને બાય બાય. આ બધો.